તો વાત કરીએ સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. ઓલપાડ ટાઉનમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સાયણ, કિમ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે. તો આ તરફ પલસાણા, બારડોલી તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે. કડોદરા, તાતીથૈયામાં પણ વરસાદ છે. સુરત જિલ્લામાં વરસાદી માહોલ. નિલેશ પટેલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી નિલેશ, સુરતમાં વરસાદી માહોલ છે, કેવી પરિસ્થિતિ હાલમાં?
જી ચોક્કસથી, ફરી એકવાર સુરત જિલ્લામાં, સમગ્ર સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ખાસ કરીને જો ઓલપાડ તાલુકાની જો વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકાના જે મોટાભાગના વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. કીમ વિસ્તારમાં હાલમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર સુરત જિલ્લાની જો વાત કરવામાં આવે તો આજે સમગ્ર સુરત જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેને લઈને જે ડાંગર પકવતા ખેડૂતો છે, ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.